દસ. હવે આપણે આના પહેલાના સેશન્સમાં શું કર્યું? પ્રકરણ ત્રણ કયું છે? પ્રકરણ ત્રણ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, pair of linear equation in two variable. એની અંદર આપણે બે મેથડ જોઈ. એક મેથડ હતી આદેશની એટલે કે સબસ્ટિટ્યુશન મેથડ અને લોપની રીત એટલે કે એલિમિનેશન મેથડ, અને બે જ મેથડ તમારે સોલ્વ કરવાનું હોય. હવે આપણે કૂટ પ્રશ્નો જોવાના છે બધા જ. કૂટ પ્રશ્નોની અંદર સૌથી મહત્વનું શું છે? પહેલાં તમારે ક્વેશ્ચનને સમજવો પડે, એની મદદથી ઇક્વેશન એટલે કે સમીકરણ બનાવવા પડે, અને એ સમીકરણ માટે જો એક્ઝામમાં કહેવામાં આવે કે આ રીતે સોલ્વ કરો આદેશની રીતે, કે તો એ રીતે કરવું પડે, નહીં તો તમે સ્વતંત્ર છો કોઈ પણ એક મેથડથી કરવા માટે. પણ આપણે હવે આ ચોપડીની અંદર પહેલી એક્સરસાઇઝ છે ત્રણ પોઈન્ટ એક, એ શાના આધારે છે? આદેશના આધારે. સોરી, એમાં કોઈ છે નથી, બરાબર છે? એટલે આપણે વારા પરથી કે આદેશની રીત કરીએ અને એક શાની કરીએ, લોપની રીત, અને જેમાં અનુકૂળ આવે તેમાં આદેશની રીત પણ આપણે કરી શકીએ છીએ. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકનો પ્રશ્ન એક આપણે બાકી રાખ્યો હતો. એમાં પહેલો પ્રશ્ન છે, ધોરણ એક્સ એટલે દસના દસ વિદ્યાર્થીઓ ગણિતની કોયડાની સ્પર્ધામાં ભાગ લે છે. એટલે સ્ટાન્ડર્ડ ટેનના કેટલા? Ten students. આમાં એક પઝલ કોમ્પિટિશન. જો ભાગ લેનાર છોકરીઓની સંખ્યા છોકરા કરતા ચાર વધારે હોય તો, અહીંયા છોકરા અને છોકરી છે, તો સૌથી પહેલા આપણે શું લઈશું? ધારો કે કોની સંખ્યા? છોકરાઓની. હું છું એટલે પહેલા તો હું તો છોકરાઓની સંખ્યા જ લખીશ, બરાબર? શું આવશે? એક્સ. અને કોની સંખ્યા? છોકરીઓની સંખ્યા વાય છે. એક્સ અને વાય. તો ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે? દસ. એટલે કે એક્સ એટલે કે છોકરાઓ કુલ દસ વિદ્યાર્થી છે. એટલે એમાં છોકરા છોકરી મળીને દસ વિદ્યાર્થી, મતલબ કે છોકરાઓ અને છોકરીઓ મળીને કેટલા થાય છે? નંબર એક. ઇઝી. પછી શું કહ્યું છે? હવે જો ભાગ લેનાર છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા કરતા ચાર વધારે હોય. જુઓ, હવે છોકરા અને છોકરીની સંખ્યામાં છે ને, છોકરીઓ વાય છે, છોકરીની સંખ્યા છોકરા કરતા ચાર વધારે છે. હવે મને એમ જણાવો, ચાર વધારે કોણ છે? હવે હું સિમ્પલ રીતે તને સમજાવું કે મારી પાસે દસ રૂપિયા છે, સોરી, મારી પાસે આના કરતા ચાર રૂપિયા વધારે છે ને અમારા બેને સરખું કરવું હોય, અમારા બેને ઇક્વલ બતાવવું હોય, તો કોનામાં એડ કરવું જોઈએ, મારામાં કે આનામાં? કેમ આનામાં એડ કરવું જોઈએ?
મારી પાસે તો ઓલરેડી વધારે છે, એના ઓછા છે, અમારા બે ઇક્વલ હોય તો એણે મારા લેવલ પર આવવું પડે અને મારા લેવલ પર આવવા માટે એનામાં શું કરવું પડે? એડ કરવું પડે. તો અહીંયા હવે છોકરીઓ વધારે છે કોના કરતા, તો કોનામાં ઉમેરો થશે? એમ કહી શકાય કે છોકરીઓની સંખ્યા છોકરા કરતા કેટલી વધારે છે. એટલે છોકરાઓમાં તમે ચાર એડ કરો ને ત્યારે છોકરીની સંખ્યાને મેચ કરે. હવે આમાં તો ડાયરેક્ટ મને રેડીમેડ મસાલો મળી ગયો, તો કઈ મેથડ યોગ્ય કહેવાય આમાં? આદેશ રીત ચાલે ને, વાયની કિંમત તારવી જ દીધી છે આમાં, તો સીધું વાયની કિંમત આપણે સમીકરણ બે ની કિંમત શામાં મૂકતા? એકમાં. હવે આ પ્રશ્નની અંદર તમને શું કહ્યું છે ખબર છે? આલેખની રીતે શોધો એવું કહ્યું છે, પણ આપણે એને સમીકરણની રીતે શોધી રહ્યા છીએ. એક્સ ની કિંમત અહીંયા મૂકીશું. પહેલા સમીકરણ લખી દઈએ, એક્સ પ્લસ વાય બરાબર દસ, એક્સ રવા દઈએ, વાયની જગ્યાએ શું રિપ્લેસ કરીશું? એક્સ અને એક્સ, ચાર અહીંયા જશે, two x equal to ten minus four, two x equal to six by two, એટલે કેટલા આવ્યા આપણી પાસે? X equal Y equal to શું છે? એક્સ પ્લસ એક્સની કિંમત ત્રણ વત્તા, તો આપણે લખી શકીએ છોકરાઓની સંખ્યા કેટલી છે? છોકરાઓ કેટલા છે? ત્રણ. અને છોકરીઓ, જો છોકરીની સંખ્યા ચાર વધારે છે, ત્રણ વત્તા ચાર. ખબર પડી ગઈ બધાને? આમાં કોઈને ડાઉટ છે? ક્લિયર? આગળ વધુ. ચાલો, એમાં પ્રશ્ન એકમાં બીજો, આ પ્રશ્ન એક છે એનો પહેલો હતો, આપણે કયો સોલ્વ કરીએ છીએ? હવે પાંચ પેન્સિલ અને સાત પેન, એટલે આપણી પાસે બે વસ્તુ છે, પેન અને પેન્સિલ. આપણે ધારી લેવાનું કે ધારો કે ધા વધારે થઈ ગઈ, ધારો કે પેનની કિંમત કેટલી છે અને પેન્સિલની, બરાબર છે, વાય. હવે તમને શું કહ્યું છે? એક પેન અને એક પેન્સિલની કિંમત શોધો એટલે આપણે ધારી લઈએ છીએ. ક્લિયર? પછી શું કહ્યું છે? પાંચ પેન્સિલ અને સાત પેનની કિંમત પચાસ રૂપિયા છે. પાંચ પેન્સિલ અને સાત પેનની કિંમત કેટલા રૂપિયા છે? રૂપિયા પચાસ છે. ચલો, સાત પેન એટલે એક્સ છે ને, એક પેનની કિંમત એક્સ છે, તો સાત પેનની કેટલી થશે? પાંચ પેન્સિલની કેટલી થશે? પાંચ વાય, બરાબર કેટલા રૂપિયા? નંબર. પછી બીજું શું કહ્યું છે? કેટલી પેન્સિલ? સાત પેન્સિલ અને પાંચ પેનની કિંમત કેટલા રૂપિયા? છેતાલીસ છેતાલીસ છે. એનો મતલબ પાંચ પેન એટલે પાંચ એક્સ. કેમ પાંચ એક્સ લેવું? કારણ કે એક્સ ની કિંમત આપણે શું ધારી છે? અને સાત વાય બરાબર કેટલા થાય? હવે જુઓ, સાત એક્સ, આ બેને છે આપણે સોલ્વ કરવાનું છે. ચલો લોપની રીત પડીએ આપણે. એમાં લોપની રીતે કઈ રીતે? આમાં સાત છે ને આમાં કેટલા છે? તો આને કેટલા વડે ગુણીશું? સાત. આને કેટલા વડે ગુણીશું? પાંચ વડે. કેટલા વડે? તો લખીશું કેવી રીતે? સાત ગુણ્યા સમીકરણ એક, આ બંને વત્તા છે એટલે શું થશે? અને આ પ્લસ માઇનસ નો આપણે આગળના સેશન બરાબર ચર્ચા કરી છે, એકવાર રિવાઇઝ કરી લેજો. પાંચ ગુણ્યા સમીકરણ, ચલો સાતુ સત્યા ઓગણપચાસ, સાત પચામ પાંત્રીસ, બધાને સાત ગુણવાનું, આને બાકી રાખવાનું નહીં નહીં. અને પાંચ પચામ પાંચ છંગ ત્રીસ, પાંચ કેટલા થશે? થશે ને? હવે આપણે બાદબાકી કરવાની છે એટલે માઇનસ માઇનસ માઇનસ, પાંત્રીસ ગયા, ઓગણપચાસ માંથી પચીસ જાય એટલે કેટલા આવશે? એકસો ને, તો એકસો વીસ ના છેદમાં શું આવશે? પાંચ થઈ જશે. એક્સ બરાબર કેટલા આવ્યા? પાંચ. તો આપણે કિંમત મૂકીએ, સાત એક્સ વત્તા પાંચ વાય બરાબર મારી પાસે શું છે? એક્સ ની કિંમત, એક્સ ની કિંમત પાંચ છે, જે આપણે અહીંયા મૂકવાની રહેશે. પાંચ વાય બરાબર સાત પચામ પાંત્રીસ અહીંયા જશે, બરાબરની પેલી બાજુ જશે એટલે માઇનસ થઈ જશે, કારણ કે આની આગળ કંઈ ના હોય તો પ્લસ સમજવાનું. પાંચ વાય બરાબર પંદર ને વાય બરાબર પંદર ના છેદમાં, તો વાય બરાબર શું આવ્યા? તો આપણે કોની કિંમત છે? પેન્સિલની, પેનની કિંમત કેટલી? પેનની કિંમત એક્સ બરાબર રૂપિયા, અને પેન્સિલની કિંમત આ છેલ્લે લખવાનું, રાઈટ? પેન્સિલની કિંમત વાય બરાબર રૂપિયા. મજા આવી ગઈ? કિંમત મૂકીને એકવાર વેરીફાઈ પણ તમે કરી શકો અને વેરીફાઈ કઈ રીતે કરો આગળ આપણે એની ચર્ચાઓ ઘણી કરી છે. હવે ત્રણ પોઈન્ટ એકનો પહેલો, બીજો, સોરી બીજો, ત્રીજો, ચોથો તમને આગળ સેશનમાં આપણે થઈ ગયો છે. પ્રશ્ન પાંચ, આ પ્રશ્ન એક પત્યો. હવે પ્રશ્ન પાંચ જે બી કુટપ્રશ્ન, એક લંબચોરસ બગીચાની અર્ધ પરિમિતિ છત્રીસ છે. હવે સૌથી પહેલા તો તમને છે ને આકૃતિ દ્વારા સમજાવું. પહેલા તો લંબચોરસ બગીચો હોય ને, બગીચો કેવો છે? તો એમાં શું આવે? ધારો કે લંબાઈ કેટલી? લંબાઈ એક્સ અને પહોળાઈ એ લીધું લેન્થ એન્ડ બ્રેથ. હવે શું કીધું છે? અર્ધ પરિમિતિ એટલે શું? પહેલા પરિમિતિ એટલે શું, જેને નથી ખ્યાલ એ મારા બધા મિત્રો માટે. ધારો કે આનો જવાબ બે, આનો પણ બે જ આવે, આ ત્રણ અને પરિમિતિ એટલે આ બધાનો સરવાળો, બે વત્તા ત્રણ વત્તા બે વત્તા ત્રણ, એને પરિમિતિ કહે. અને અર્ધ પરિમિતિ એટલે એના કરતા અડધું. તો આપણે પહેલા છે ને પરિમિતિ લખીએ. પરિમિતિનું સૂત્ર શું આવે? બે કૌંસમાં લંબાઈ વત્તા, તો બે, લંબાઈ શું છે? એક્સ વત્તા, આ પરિમિતિ છે. આ શું છે? પણ એ લોકોએ કીધું કે અર્ધ પરિમિતિ છત્રીસ છે. ચલો હવે કઈ પરિમિતિ લઈએ? અર્ધ પરિમિતિ. અર્ધ પરિમિતિ એટલે શું ખબર છે? પરિમિતિના છેદમાં કેટલા? અર્ધ પરિમિતિ કેટલી આપવામાં આવી છે? કેટલી આપવામાં આવી છે? પરિમિતિનું સૂત્ર શું છે? બે કૌંસમાં એક્સ વત્તા વાય છેદમાં બે. બે બે ગયા તો મને પહેલું સમીકરણ મળી ગયું, એક્સ પ્લસ વાય બરાબર છત્રીસ નંબર. ક્લિયર? પછી શું કહ્યું છે? તો તેની લંબાઈ તેની પહોળાઈ કરતા ચાર મીટર વધુ છે. જો આના જેવું જ આવ્યું, લંબાઈ વધુ છે કોના કરતા? લંબાઈ શું છે? એક્સ. પહોળાઈ શું છે? તો પહોળાઈમાં આપણે શું મેળવીશું? ચાલો મળી ગયું. એક્સ ની કિંમત આમાં મૂકી દઈએ. એક્સ ના બદલે શું મૂકીએ? પેલા લખીએ ને, બે ની કિંમત શામાં મૂકતા? એકમાં મૂકતા. વાય પ્લસ ચાર પ્લસ વાય બરાબર છત્રીસ. વાય વાય કેટલા થાય? આને અહીંયા લઈ જાઓ. બે વાય બરાબર છત્રીસ માઇનસ, તો વાય બરાબર કેટલા આવશે? સોળ આવ્યા. અહીંયા મૂકી દઈએ. વાય વત્તા ચાર છે એટલે કે સોળ વત્તા કેટલા થયા? તો લંબાઈ શું મળી? લંબાઈ વીસ મીટર સેન્ટીમીટર. શું કહ્યું છે? મીટર. અને પહોળાઈ કેટલી છે? સોળ. જાય છે બરાબર દિમાગ કે અંદર કે નથી જતી? જાય છે. ઓકે. હવે છઠ્ઠો પ્રશ્ન ત્રણ પોઈન્ટ એકનો. આમાં કોઈને કંઈ પૂછવું છે? ક્લિયર? જો જેને મેન પ્રશ્ન છે ને સમીકરણ બનાવવાનો, બાકી આ તો આપણે ઘણા દાખલાઓની પ્રેક્ટિસ કરી ચૂક્યા છે, કરી ચૂક્યા છે ને, કે કોપી કર્યું છે. હવે છઠ્ઠો પ્રશ્ન આપણે કરવાનો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છ, ત્રણ માર્ક્સમાં પૂછાઈ શકે. એક સમીકરણ તમને આપ્યું છે, Two x plus three y minus eight બરાબર ઝીરો. મળ્યું બધાને? હવે આપણે છે ને જાતે ત્રણ સમીકરણ બનાવવાના છે. એવું સમીકરણ કે આની સાથે બીજી જોડી બનાવવાની છે, યુગ્મ બનાવવાનું છે કે એનો ઉકેલ છેદતી રેખા આવે, એટલે કે આલેખ, પછી ભૌમિતિક નિરૂપણ એટલે આલેખ, બીજું સમાંતર રેખા આવે. અને આના માટે આપણે નિયમો પાકા આવડવા જોઈએ. નિયમ શું કહે છે? પહેલો નિયમ, પહેલો નિયમ શું કહે છે? આપણે શું શોધવાનું છે? છેદતી રેખા. ચાલો, છેદતી રેખાઓ માટેનો નિયમ શું કહે છે કે મારે આ જે સમીકરણ, છેદતી રેખા એટલે એક બિંદુમાં, એટલે એક જ ઉકેલ મળે ને એક ઉકેલ માટે શું છે? A one upon A two not equal to, શું કહે છે? A one upon A two not equal to not equal to પાકું? તો એના માટે ઉપરનું સમીકરણ લખી દઈએ અને એની જોડીમાં આપણે શું કરીએ ખબર છે? જાતે બની દીધું. એક્સ, બે એક્સ ના બદલે શું લઈ લીધું? ત્રણ. ત્રણ એક્સ ના બદલે શું લઈ લીધું? આપણે એવું લેવાનું કે આ અને આ સરખા હોવા જોઈએ, કંઈ પણ લઈ શકો. ક્લિયર થયું? આ જાતે બનાવ્યું આપણે, આ જાતે બનાવ્યું. હવે બીજું કયું રેખા કીધું છે? કઈ રેખા કીધી છે તમને? સમાંતર રેખાઓ. કઈ રેખાઓ? હવે સમાંતર રેખાઓનો નિયમ મને જણાવશો? A one upon A two equal to equal not equal to. હા, તો પહેલા તો આપણું આપણું સમીકરણ લખીએ, મજા આવશે. તો મારે ઇક્વલ ટુ નો મતલબ શું થાય? આને છે ને ધારો કે હું બે દુ ચાર, તો ત્રણ દુ, જ્યાંને ગુણો તે જ બીજા નંબરને ગુણવાનો, અને ત્રીજું કંઈ પણ અલગ લખી દેવાનું. ઠીક છે ને? પહેલા બે ઇક્વલ, ત્રીજું કેમ થાય ને? આને બે બે ના છેદમાં ચાર એટલે એક દૂત્યાંશ, ત્રણના છેદમાં છ એટલે એક દૂત્યાંશ થઈ ગયા બે સરખા, ને ત્રીજું અસરખા એટલે કે અલગ અલગ. અને ત્રીજામાં જાગતે રહો, શું કહે છે? સંપાતી રેખાઓ. સંપાતી રેખાઓ માટે પહેલા તો સમીકરણ લખીએ, two x plus three y minus eight બરાબર. સંપાતી રેખાનો નિયમ શું છે? બધું જ સેમ. સંપાતી તો two x plus three y minus, અરે શરત લખન રહી ગઈ ને, A one upon A two, B one upon B two, C one upon, clear? હમ તો સમીકરણ આપણું મુખ્ય લખી કાઢીએ. બસ, બે દુ ચાર, ત્રણ દુ છ, આઠ દુ સોળ, ઝીરો ગુણ્યા બે ઝીરો.
બે બે બે, ત્રણ ત્રણ ત્રણ, ચાર ચાર ચાર. જે ગુણો તે ઉપર નીચે બધાને કેવા ગુણી નાખવાના છે? સરખા. આમાં કોઈને કઈ ડાઉટ છે? Most important question. હવે આની અંદર શું કરવાનું છે? હું તમને સમીકરણ અહીંયા આપી દઉં છું, એ બધાના તમારે આવી રીતે સેમ રીતે બનાવવાના. હમણાં નહીં કૂદી પડતા, હે ને? હજુ વાર છે. એક પછી આના બધા સમીકરણ તમારે જાતે બનાવવાના. ને કોઈક વાર તમે ઘરે રિવિઝન કરવા બેસો ને તો જોતા હો ત્યારે આ રીતે જ રિવિઝન કરવાનું, જેથી તમારી પ્રેક્ટિસ ખરેખર થાય, નહીં તો રહી જાય. ચાલો, યથાશક્તિ તમને હોમવર્ક આપ્યું. હવે આ ત્રણ પોઈન્ટ એક અહીંયા આપણું કમ્પ્લીટ થઈ ગયું. એના પછીનો નથી કરવાનું તમારે. કયો નથી નથી કરવાનો. ચાલો, હવે ઉદાહરણ છ જોઈએ. કયું જોઈએ ઉદાહરણ? એક દુકાનમાં બે, સોરી, ઉપરનો પાંચમો પ્રશ્ન પણ છે. ઉદાહરણ કયો છે? પાંચ છે. આફતાબ તેની દીકરીને કહે છે, સાત વર્ષ પહેલા મારી ઉંમર. જો હવે છે ને એને સ્ટોરિકલ થોડું લખવું પડે કે આફતાબ છે, પહેલા લખી લઈએ. એમાં છે ને ઉંમરમાં હંમેશા હાલની ઉંમર ધારો. ધારો કે આફતાબની કઈ ઉંમર? હાલની ઉંમર, હે ને? હાલની ઉંમર શું લઈએ? વાય, એટલે એક્સ લઈ લઈએ, સોરી. અને પછી શું કહ્યું છે? એની દીકરી છે ને, દીકરીની હાલની ઉંમર કેટલી? ઉંમર શું લઈએ? હવે ધારો કે એમના આફતાબ અને બીજું કોણ છે? દીકરી. ધ્યાનથી જોજો સમજણ માટે. આફતાબ રહી ગયું. આફતાબ શું કહ્યું છે? આફતાબની સાત વર્ષ પહેલાની ઉંમર મારી ઉંમર કરતા, તે વખતની ઉંમર કરતા સાત, આ નહીં લખું તો ચાલશે, હું ડાયરેક્ટ જ લખું છું. ફરીથી, સાત વર્ષ પહેલા મારી ઉંમર તે વખતની તારી ઉંમર કરતા સાત ગણી હતી. હવે સૌથી પહેલા તો છે ને આપણે સાત વર્ષ પહેલા શબ્દને પકડવાનો કે સાત વર્ષ પહેલા કોની ઉંમર લેવાની? આફતાબની ઉંમર. અને કોની ઉંમર? દીકરીની. જો હવે આના માટે હું તમને માહિતી આપું. ધારો કે મારી હમણાં ઉંમર ત્રીસ વર્ષ છે, તો સાત વર્ષ પહેલા કેટલી થાય? સાડત્રીસ વર્ષ, ત્રેવીસ વર્ષ થાય. કેવી રીતે થયું એવું તમને ખબર પડે કે સાત વર્ષ પહેલા બોલ્યા સર, એટલે મેં આપણે શું કરવાનું? અને સાત વર્ષ પછી કીધી હોત તો બરાબર ને? તો હવે હું નેક્સ્ટ મારી બર્થડે હશે ત્યારે હું એકત્રીસ વર્ષનો થઈશ, બરાબર ને? સર લાગતા નથી, તમારી ઉંમર તો ભીષ્મ પિતામહ જેવી છે.
બરાબર. ચાલો, તો સાત વર્ષ પહેલા આફતાબની ઉંમર હમણાં કેટલી છે? તો સાત વર્ષ પહેલા એક્સ માઇનસ સાત. દીકરી હમણાં કેટલી છે? વાય, એટલે દીકરી એક જ છે, ઉંમર વાય છે. તો સાત વર્ષ પહેલા વાય માઇનસ, પહેલા તો સાત વર્ષ પહેલાની ઉંમર લખી, પણ હવે શું કહે છે આફતાબ કે સાત વર્ષ પહેલા મારી ઉંમર, એટલે કોની ઉંમર? આફતાબની ઉંમર. આફતાબની ઉંમર શું હતું ખબર છે? દીકરીની ઉંમર કરતા સાત ગણી હતી. એટલે દીકરીની ઉંમર છે એને સાત વડે ગુણું. દીકરીની ઉંમર એની આગળ શું લખી દઈએ? આફતાબની ઉંમર કેટલી છે? એક્સ માઇનસ સેવન અને દીકરીની, ચલો, એક્સ માઇનસ સેવન, ત્રણ વાય, ત્રણ સતામ, આ સોરી, સાતુ સત્યા ઓગણપચાસ, મારાથી સાતના બદલે ત્રણ ગુણાઈ ગયું, ખબર નહીં કેમ. સાત વાય, સાતુ સત્યા, અને અહીંયા લઈ લઈએ અને ખબર પડી સાત વર્ષ, સાત ગણી, સાત ગણી હતી કે ત્રણ ગણી હતી? સાત ગણી છે ને, તો બરાબર છે. બીજી રકમ મારથી બોલાઈ ગઈ. હવે સાત વાય ને અહીંયા લઈ લઈએ, એક્સ માઇનસ સાત વાય, અહીંયા માઇનસ શું છે? માઇનસ સાત અહીંયા જશે એટલે તો એક્સ માઇનસ સાત વાય અને માઇનસ શું થશે? બેતાલીસ. નંબર પહેલું સમીકરણ બન્યું. જુઓ, હવે આવો દાખલો સ્ટાન્ડર્ડ વાળાને ત્રણ માર્કમાં, બેઝિક વાળાને બી ત્રણ માર્કમાં પૂછાઈ શકે. વેરી ઇઝી. અને સોલ્વ કરવા બેસું ત્યારે કઈ કુટપ્રશ્નની એક જ ખાસિયત છે, તમારા મગજને એક્સપ્લેનેશન ક્લિયર હોય ને એટલે એને ગણતા આવડે, ને મગજમાં એક્સપ્લેનેશન ક્લિયર નહીં એટલે એ નહીં ગણી શકે. No other rule, understand? Next શું કહ્યું છે એમાં? પછી ત્રણ વર્ષ પછી મારી ઉંમર તારી તે વખતની ઉંમર કરતા ત્રણ ગણી હશે. હવે આપણે શું લેવાનું? ત્રણ વર્ષ પછી કોની ઉંમર? આફતાબની ઉંમર કેટલી હશે? એક્સ પ્લસ ત્રણ અને દીકરીની ઉંમર વાય પ્લસ ત્રણ. કાંથી એક્સ માઇનસ ત્રણ? દીકરી કઈ તો પપ્પાની ઉંમરમાં આવી જવાની. વાય એક્સ પ્લસ ત્રણ અને વાય પ્લસ, ક્લિયર? ને કેટલા ગણી હશે? શું કહ્યું? આફતાબની ઉંમર દીકરી કરતા ત્રણ ગણી હશે. અહીંયા ત્રણ મારથી અહીંયા લખાયેલું ને, એક્સ પ્લસ ત્રણ, ત્રણ વાય, ત્રણ તાલી નવ, ત્રણ વાય અહીંયા લઈ લો, એક્સ માઇનસ ત્રણ વાય, નવ માઇનસ ત્રણ, એક્સ માઇનસ ત્રણ વાય બરાબર છગડે છ, નંબર બગડે બે. બે સમીકરણ બન્યા. હવે આને સોલ્વ કરીએ તો હું શું કરું? આદેશ રીત લઈ લો. એક્સ માઇનસ ત્રણ વાય બરાબર છ છે ને, એમાં શું કરીએ? એક્સ બરાબર છ વત્તા નંબર ત્રણ ને ત્રણ ને આપણે કોનામાં મૂકીશું? એક નંબરના સમીકરણમાં મૂકીએ.
આદેશની રીતમાં તો ખબર છે ને, જે તારવો છો એને એનામાં મૂકવાનું નથી, નહીં તો ગોલ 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 ફર્યા કરશો. એક્સ ની કિંમત શું છે? Six plus three y minus seven y minus six ને અહીંયા લઈ લો. ચાલો, પહેલા તમને ડાયરેક્ટ નહીં ખ્યાલ આવે તો આ લખી દઉં. હવે માઇનસ બેતાલીસ અહીંયા ને ચાર વાય અહીંયા, છ વત્તા વાય બરાબર અડતાલીસ ના છેદમાં કેટલા વર્ષ આવ્યા? બાર વર્ષ. આ વાય બાર વર્ષ કોની ઉંમર હશે? ઓબ્વિયસલી દીકરીની જ હોય. ઘણા દાખલામાં પપ્પા બાર વર્ષ અને છોકરી પિસ્તાલીસ વર્ષની કરી નાખી. ભારતમાં આવું પોસિબલ? બરાબર ને? ચાલો, અહીંયા એવું નથી પોસિબલ ને. ચાલો, હવે આપણે આપણે સમીકરણ આ લઈ લઈએ. એક્સ બરાબર શું છે? સિક્સ પ્લસ થ્રી. વાય ની કિંમત કેટલી આવી? બાર. બાર તાલી, એટલે પપ્પા બેતાલીસ વર્ષના છે. એટલે આફતાબભાઈ કેટલા વર્ષના છે? ને એમની દીકરી છે તે બાર વર્ષની છે, એટલે આફતાબભાઈના લગ્ન અરાઉન્ડ અરાઉન્ડ અઠ્ઠાવીસ ઓગણત્રીસ વર્ષે થયા હશે એવું આપણે માનીએ. એટલે થોડું લોજિક દાખલામાં ગણવામાં બી જોવાનું, આપણે શોધી કાઢીએ, પણ પછી ખબર પડી છે કે ભાઈ પપ્પા મોટા રહેવા છે, છોકરી કે છોકરો. વિદેશમાં કેવું ચાલે, એ લોકો તો બોલ મોટી ઉંમર, તમને બધું ખબર છે, એમાં ડિસ્કશનમાં આપણે પડતા. અચ્છા, હવે ઉદાહરણ છ નું ખાલી તમને સમીકરણ બનાવી આપીશ, દાખલો તમે જાતે પોતાના હાથે કરશો. એક દુકાનમાં બે પેન્સિલ અને ત્રણ રબરની કિંમત નવ રૂપિયા છે. કોના જેવો દાખલો છે? સેમ આના જેવો જ છે ને. શું છે? એક દુકાનમાં બે પેન્સિલ અને ત્રણ રબર. તો ધારો કે કોની કિંમત, હા પહેલા પેન્સિલની લઈ લઈએ. ધારો કે પેન્સિલની કિંમત શું લઈશું? કિંમત એક્સ, અને બીજું શું છે? રબર. રબરની કિંમત વાય. તો કેટલા? બે પેન્સિલ ને ત્રણ રબર. બે પેન્સિલ એટલે બે એક્સ, તમારે લખજો અહીંયા બે પેન્સિલ અને ત્રણ રબરની કિંમત, રાઈટ? ત્રણ વાય બરાબર કેટલા છે? અને ચાર પેન્સિલ અને છ રબરની કિંમત. હવે જો તમારો દિમાગ ચાલે આમાં, બે દુ ચાર, ત્રણ દુ છ, નવ દુ અઢાર. A one upon A two equal to B one upon B two equal to, એટલે આમાં શું થશે? ઉકેલ હું નહીં મળે, અનંત ઉકેલ મળે. કયો ઉકેલ મળે? અનંત ઉકેલ મળે. એટલે અનંત ઉકેલ મળે એટલે તમારે ઉકેલ શોધવાનો નથી, પહેલા લખી દેવાનું A one upon A two equal to B one upon B two equal to C one upon, એટલે શોધી કાઢવાનું, પછી લખવાનું સરખું છે, માટે આનો ઉકેલ કેવો મળશે? અનંત. એટલે આપણે અનંત ઉકેલ શોધવાના. હા, પરીક્ષામાં કઈ નહીં આવડતું તો અનંત ઉકેલ શોધ્યા કરવાનો. ત્રણ કલાક તો કાઢવાના કે નહીં? તો બેસી રહેશો તો થોડી ચાલશે ત્રણ કલાક. ઓકે, તો ત્રણ પોઈન્ટ એક અને આટલું ઉદાહરણ પતાવ્યું. હવે આપણે કાલે ત્રણ પોઈન્ટ બે અને ત્રણ પોઈન્ટ ત્રણની વાળા આગળ કરીશું.